Sabarkantha જિલ્લામાં વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે હિંમતનગરના ગાંભોઈ નજીક આવેલા સરવણા ગામે વ્યાજખોરોના ત્રાસે એક આધેડનું જીવન ટૂંકાવી દીધું છે. ગાંભોઈ પોલીસે વ્યાજખોરો સામે દુષ્પ્રેરણનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. વિગતે ચર્ચા કરીએ, શું છે સમગ્ર મામલો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વધુ એક વ્યાજખોરના ત્રાસે આધેડનું જીવન ટૂંકાવ્યું છે. હિંમતનગર તાલુકાના ગાંભોઈ નજીક આવેલા સરવણા ગામના આધેડ વયના એક ઇકો ચાલકે ઇકો ચલાવી પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા હતા. તે દરમિયાન તેઓએ પોતાના મિત્ર નરેન્દ્ર, કે જે પણ ઇકો ચલાવી રહ્યા હતા, તેમની પાસેથી પંદર હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. જો કે ટુકડે ટુકડે મૂડી પરત કરી દીધી હોવા છતાં પણ વ્યાજની પઠાણી ઉઘરાણી કરતા અને મૃત્યુ પામનાર રમેશજી પરમારની ઇકો કાર પડાવી લીધી હતી. રકઝક કરતા રમેશજીએ પરમારે ઝેરી દવા ગટગટાવી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આધેડ રમેશજી પરમારે સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું હતું. જો કે રમેશજી પરમારના પુત્ર દ્વારા ગાંભોઈ પોલીસ મથકે વ્યાજખોર નરેન્દ્રસિંહ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ગાંભોઈ પોલીસ દ્વારા આરોપી નરેન્દ્રસિંહ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે સાબરકાંઠા જિલ્લામાં વ્યાજખોરોનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જઈ રહ્યો છે તેવું હાલ તો જોવા મળી રહ્યું છે, ત્યારે અત્યાર સુધીમાં અલગ અલગ વ્યાજખોરો સામે અનેક ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. જો કે પોલીસ દ્વારા હાલ તો વ્યાજખોર નરેન્દ્રની ધરપકડ કરવામાં આવી અને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અ, સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં એકત્રીસ તારીખના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદ અ, એ મુજબની છે કે અ, ફરિયાદીના પિતાશ્રી છે રમેશચંદ્ર, અ, જે સરવણા ગામના રહેવાસી છે. એમણે એક દિલીપભાઈ પાસેથી એ ઉછીના પૈસા લીધા હતા મિત્રતાના ધોરણે પંદર હજાર રૂપિયા, જે પંદર હજાર રૂપિયા ટુકડે ટુકડે એમણે આપી દીધેલા, પરંતુ આરોપી છે જે દિલીપભાઈ એ અ, બીજા વ્યાજના પૈસા માગતા હોય અ, અને બંને અ, ફરિયાદીના આરોપી બંને ઇકો ગાડી ચલાવતા હોય, એટલે ફરિયાદીની ઇકો ગાડીની ચાવી લઈ લીધી હતી અને એમ કીધું હતું કે પૈસા આપી જજે ને લઈ જજે ગાડી. એટલે મરવા સુધીનું દુષ્પ્રેરણ આપેલું. આ બાબતે ગુનો દાખલ થયેલો. ફરિયાદી પોતે દવા પી ગયેલા અને દ- સારવાર દરમિયાન મૃત્યુ પામેલા છે.
આરોપીની કોઈ ધરપકડ કરવામાં આવી હતી?
હાલ તપાસ ચાલુ છે અ, અને એની તપાસ અ, ગાંભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે.